ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ટેટ-1 અને ટેટ 2ના ઉમેદવારોએ હલ્લાબોલ કર્યો. રોસ્ટર પ્રથા દૂર કરવા માટે ઉમેદવારો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. ઓપનના ક્રાઇટેરિયાવાળા 20/1/2017ના ઠરાવને રદ કરવાની ઉમેદવારો દ્વારા માંગ કરવામાં આવી. અનામતમાં ટકાવારી પ્રમાણે જગ્યા ફાળવવામાં આવે તેવું કહેવામાં આવ્યું. ઓબીસીમાં માત્ર 14% જગ્યાની ફાળવણીની સામે 27%ની ફાળવણી કરવાની માંગ સાથે હલ્લાબોલ કરવામાં આવ્યો. માંગ નહીં સ્વીકારવામાં આવે તો સત્યાગ્રહ છાવણી આંદોલન યથાવત રાખવાની ઉમેદવારો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
મારું નામ સોલંકી પ્રિયંકા છે અને હું પાટણ જિલ્લામાંથી આવું છું. આજે અમે બધા અહીંયા જે ભેગા થયા છીએ તો રોસ્ટર પ્રથા જ્યારે પણ જવાબ માગીએ ત્યારે અમને એક જ જવાબ મળે કે ભાઈ, રોસ્ટરમાં તમારે ઓબીસીની આટલી જગ્યાઓ ખાલી, રોસ્ટરમાં તમારી એસસીની આટલી જગ્યાઓ ખાલી. તો શું 12-12 વર્ષથી ભરતી થઈ તો 12-12 વર્ષથી ઓબીસી એસસીના કોઈ જ શિક્ષકો રિટાયર્ડ નહીં થયા હોય? શું એ જગ્યાઓ ખાલી નહીં પડી હોય? તો ક્યાં સુધી રાહ જોવામાં આવશે? કેટલા ભાઈઓની ઉંમર પૂરી થવા આવી. ચલો, અમને બહેનોને તો તોય 38 વર્ષની વય મર્યાદા મળી હોય તો બહેનો થોડી ઘણી લાગશે, તો શું ભાઈઓ ઘરનું કામ જ કરશે ને બહેનો જ નોકરી કરશે? ક્યાં સુધી આમ નામ ચલાવી લેવાનું? કેટલાક બહેનોની પરિસ્થિતિ, કેટલાક ભાઈઓની પરિસ્થિતિ. તો શું પીટીસી અમે બીજા જિલ્લામાંથી કે બીજા દેશમાંથી કે બીજા રાજ્યમાંથી કરીને નથી આવ્યા? અમારે ગુજરાત સરકાર જોડે જ નોકરી જોઈએ. જે 6થી 8ની કચ્છની ભરતી રહી તો એમાં 1600 જગ્યા એ પૂરેપૂરી આમાં નાખી દેવામાં આવી. જે 1600ની અલગ ભરતીની વાત હતી એ 7500માં નાખી દેવામાં આવી. તો શું આ અન્યાય નથી? બીજી એક વાત કરીએ તો જે 2400 જેટલી જગ્યાઓ આપવામાં આવી છે જે ઓપન કેટેગરીવાળી, તો એમાં બધા લાગવાના જ નથી. જો ઉમેદવારો નહીં મળે તો શું એ સીટો ખાલી જ રહેવાની છે?
અચ્છા, કેટલી જગ્યા ખાલી છે ને સરકારે હાલ કેટલી જગ્યા ભરવા માટે જે પરિપત્ર છે એ કર્યો છે અને ઓબીસી જે રોસ્ટર પ્રથા કહો છો એમાં કેટલા લોકોની ટકા જે નોંધણી કરાઈ છે એટલે નોંધ આવે છે?
અમને એવું કહેવામાં આવ્યું. ઓબીસીની 27% લેખે 1350 જગ્યા, 5000ની 1350 આવી જોઈએ. એ રીતે એસસીની 7% લેખે 350 આવી જોઈએ. છતાંય એસસીની માત્ર 257 અને સાયન્સની ઉમેરીએ તો 285 અને ઓબીસીની 693ની જગ્યા આપેલી છે. તો શું આટલામાં કેવી રીતે લાગી જશે? ઓબીસી વાળાને અત્યારે હાલ એટલી બધી બીક છે કે પહેલા રાઉન્ડમાં 3500 બોલાવી દીધા, અમને તો એ જ ખબર નહીં પડતી કે ઓબીસીનો બીજો રાઉન્ડ આવશે કે નહીં. 1800માંથી શું 700 જણા નહીં મળી રહે?
સૌથી વધારે ઉમેદવારો હોવા છતાંય જો આનો અન્યાય ચાલુ રહેશે, હજુ ફરીથી આ બધા જ રહી જશે, તો શું મતલબ અમારો ભણવાનો છે?
મારું નામ ચાવડા યોગેશ કુમાર, હું વિદ્યા સહાયક ઉમેદવાર છું અને સરકાર દ્વારા હાલ ધોરણ 1થી 8માં સારામાં સારી ભરતી પ્રક્રિયા આપેલી છે અને અમે સૌ ઉમેદવારો સ્વીકારીએ છીએ, આવકારીએ છીએ. પરંતુ સરકાર દ્વારા જે અમુક ઠરાવો, અમુક નિયમો જે રાખ્યા છે એના લીધે આ જે 15-15 વર્ષથી ઉમેદવારો જે શિક્ષકની નોકરીથી વંચિત છે એ તમામ ઉમેદવારોને અન્યાય થાય છે. એના મુખ્ય અમુક કારણો છે કે 15-15 વર્ષ સુધી જો સારી ભરતી પ્રક્રિયા ના કરી હોય, બરાબર, અને અત્યારે આ ભરતી પ્રક્રિયા આપતા હોય અને એમાં પણ જગ્યા સારી પુષ્કળ આપતા હોય, પરંતુ જે અમુક એમના નિયમો છે, કેવા નિયમો કે અમુક રોસ્ટરના નિયમો છે, અમુક એમના ઓપનના ક્રાઇટેરિયાના નિયમો છે, આ બધા નિયમોને લાગુ કરી અને ભરતી પ્રક્રિયા જે કરે છે એના લીધે કેટેગરીના ઉમેદવારોને ખાસ કરીને અન્યાય થાય છે. કેવી રીતના કે હાલ જે ધોરણ 1થી પહેલાં 1થી 5ની વાત કરું તો ધોરણ 1થી 5માં જે સરકારે 5000ની ભરતી આપેલી છે એમાં ઓબીસીની ટકાવારી 27% હોય, એસસી કેટેગરીની ટકાવારી 7% હોય, પરંતુ સરકારે આ જે રોસ્ટર ભરતી પ્રક્રિયામાં રોસ્ટરનું જે ચલણ લાવ્યા છે 2002થી, 5/9/2002થી, ત્યારે એવું કરેલું છે કે રોસ્ટર એટલે કે તમે જે તે સમયે ઓપન કેટેગરીમાં લાગ્યા હોય અને જો નવું તમારું રોસ્ટર બને તો તમને એ કેટેગરીમાં સમાવેશ કરે છે, જેના લીધે ઓપનની જગ્યાઓ ખાલી રહે છે અને કેટેગરીની જગ્યાઓ.
આજે સત્યાગ્રહ છાવણી ભેગા થયા છો, શું શું માંગ છે તમારી અને આંદોલન ક્યાં, આજે પહેલો દિવસ છે કે ક્યાં સુધી આંદોલન કરવાના?
આંદોલન જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમને આંદોલન અમે અહીંયા ચાલુ જ રાખવાના છીએ. પણ અમારી જે રજૂઆત છે સરકારને એ વાત હું મુખ્ય કરું છું કે અનામતની ટકાવારી ઘટાડી હાલ જે ભરતી પ્રક્રિયા બહાર પાડી છે એમાં 27% આપવી જોઈએ, એના જગ્યાએ 15% સીટો આપી છે. ઓપનના ઉમેદવારો 351 છે, એની સામે ઓપનની 2288 સીટ આપેલી છે. ઓપનના ઉમેદવારો મળવાના નથી અને જે ક્રાઇટેરિયા રાખ્યો છે જે અમણે ભરતી પ્રક્રિયાનો, એમાં કેટેગરીના ઉમેદવારો જવાના નથી 15-15 વર્ષ થવાથી ઉંમરના લીધે. આ અમારી મુખ્ય માંગણી છે કે તમે આ ક્રાઇટેરિયા દૂર કરો અને જે ટકાવારી અનામતની ટકાવારી જે આપણે બંધારણમાં આપેલી છે એ ટકાવારી પ્રમાણે તમે સીટો ફાળવો, આ અમારી મુખ્ય માંગણી છે.
યોગેશ, ઓકે, ચલો બીજાનો.